Chhathi Pujan એટલે કે નામકરણ વિધિ કહેવાય, એ બધું એક જ કહેવાય. એના ફઈ છે ને જો એના માટે કપડાં ને એવું બધું લાવ્યા છે. ફઈના એ પલાળો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને સવારમાંથી આજે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. ને આજ તો અમારે સાંજે વ્લોગ બનાવવાનો છે, કેમ કે તમને બધાને અગાઉ ખબર હશે કે વિડીયો આવ્યો હતો કે જયાબેનના ભાણિયાના ઘરે છોકરો નાનો થયો છે, તો એને છઠ્ઠીની ફૂલ વિધિ આજે છે, એટલે અમે ત્યાં જઈને આજે બ્લોગ બનાવવાના છે. તો સાંજે જ મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો અત્યારે જો અમારે ભાણિયાભાઈ અત્યારે ની છઠ્ઠી છે, એટલા માટે આજે ફેસ રિવીલ પણ કરવાનું છે અમારે. દેકેરો ઓછો કરજો. મને શું તમે વ્લોગ બનાવો છો? શું વાત છે! ભોપા પાડી દેજો. બંગા થાય હમણાં હુઈ જાહે. માર જેવો કાંઈ નથી. આ બાજુ અહીંયા વ્યા.
એટલે આ નણંદ ને હોતન હોય. લે લે લે. મનસા નાકે મોટો કરી દેજે. હા, ઓલી બાજુ વહી જનો. હા હા, ઉતાર. અમારે તો આ રીતનું કાંઈક વિધિ હોય. હા હા, એક જ હોય, એક જ હોય. મોઢું કાંથી મહેમાન આવ્યા છે કા બધાય? હા હા, આ બધા જલ્પેશના મામા છે અને અમાર ભાભી થાય છે. હા હા, આપણી વાતો ને ખૂટે પછી પૂરું થઈ જાય. જો વગાડે ને ત્યારે ઓલી બાજુ ફેરવજે, વગાડજો, ધોબા પાડી દેજે.
અમારામાં જો કાંક આ રીતની વિધિ હોય. તમારા બધાને આવી વિધિ હોય કે ન હોય જરીક કોમેન્ટ કરજો. ભાઉબેન જોજે હો, એટલે જોજે. ચાલ કર. પૂરું થઈ ગયું તું આવી ફઈના. એ પલાળો રહી ગયું પાણી, નાખજો નાખજો માથે નાખજો. થોડીને વી આવી ખબર ન પડી. આ મહેમાન ગઢડિયાના છે ને તે એના અલગ રીતિ રિવાજ હોય એટલે એ બધું કે છે કા. આ યુટ્યુબર જ છે કા? ના ના નહીં લે, હમણાં સારું હાલે છે, નથી હાલતું? બહુ કંકુ પગલા કરવા આવ્યા પછી સારું હાલે છે, લક્ષ્મી આવ્યા. Chhathi Pujan એટલે કે નામકરણ વિધિ કહેવાય, એ બધું એક જ કહેવાય. અને વિધાતા આજે લેખ લખવા પણ આવે. પણ નામ હું પાડ્યું? નામ હું પાડ્યું? હેતાંશ. અચ્છા ચાલો, હેતાંશ નામ પાડ્યું છે. ફઈ છે ને જો એના માટે કપડાં ને એવું બધું લાવ્યા છે. આ બીજા ફઈ એને હાટુ જો કપડાં લાવ્યા છે. આવડી ગયો, આવડી ગયો. હાલો ગઢીમાં જાવ છો ઘરે જાવ ન હુતી. ઝાલુબેન આવી ગયા. હે રિયાબેન લે જો, લે વાહ, ફૂટા હો ફૂટા. મેં કીધું હું વ્લોગ બંધ કરી દો, કાકે મને જ લ્યો ભૂલી ગયા.
એમ ને કાંઈ વાંધો ને, હાલો. લાડુબેન પણ વાર લગાડે છે. એ નીચે બેહીને દુખણા લ્યો એટલે હરખું વિડીયો આવે તમારો. હા, બસ જો એમ. હા હા, ફરી લ્યો એમ. તમારે સોડી રહી ગઈ વિડીયો ઉતારવામાં. દુખણા લ્યો હજી એક વાર. હા હા, દુખણા તો લે, દુખણા જ લે. જો, એને નથી આવડતું.